હાલો મિત્ર, તમને હે ને આજે નવનીત ભાઈ વાળા હે ને વિડીયો તમને બે બતાવો. નવનીત ભાઈને માર્યા ને એ વિડીયો તમને દેખાડો. એમાં ગાયરું બહુ બોલે એટલે એ તો જાણે અવાજ તો સંભળાવાય નહીં. આ તો માણસો ગમે બૈરા જોતા ગમે એ તો સંભળાવાય નહીં, એટલે તે અવાજ તો નહીં તમને દેખાડું, પણ મારે એ તમને વિડીયો દેખાડું, બરાબર. પછી એક આ બેન નવા કે નવનીતભાઈ અમારી જમીન ખાઈ ગયા, ધૂળ ખાઈ ગયા, બરાબર. એટલે ટ્રેક્ટર લઈને જેસીબી લઈને એવું બધું કહે છે, એનો વિડીયો છે જ. એટલે જો એ આપણે માની તો પછી સાહેબે જે કેસ લખ્યો હતો કે આ કોક ઓલા જે ધૂળ કાઢવાવાળા કે આ કોકની બાતમી દેતા એને માર્યો, બરાબર. આમાં તો કા બેન ખોટા હશે કા સાહેબ ખોટા હશે, બેમાં એક તો ખોટું છે જ. જો બાતમી દેતા હોય તો એ રહી આ ખનીજ ચોરીનું એવું જ કાંઈ કરે નહીં, બાતમી દેતા એ કરે. ગમે કહેતા કે ભાઈ સોરે પોલીસવાળાની બાતમી દેતા એ તો કાંઈ એવું કરતા ન હોય ને. અને હવે એ બેન એમ કહે કે એને આટલી ધૂળ કાઢી, એટલે એ તો હાસુ મનાય નહીં. એટલે કેમ માનવું આપણે? એટલે આ બેમાં કા સાહેબ ખોટા ને કા બેન ખોટા, બેમાં એક તો ખોટું જ. તમે પહેલાં એ વિડીયો જોઈ લો એટલે તમને પછી બીજો દેખાડો. હવે તમે જોયો ને વિડીયો. હવે એક માણસને આડા ફરી સાત આઠ જણા લાકડી ને લાકડીએ મારે તો એ તો આ એક તો નક્કી થયું ને કે ઓલા બાંગ્લાદેશમાં જે કર્યું, એક હિન્દુને કેટલાય થઈને માર્યો, મારી નાખ્યું, જેગ્યું નાખ્યું. એટલે એક જાતનો આતંકવાદી એવું જ કહેવાય ને, એક માણસને આઠ જણાએ થઈને માર્યો કે નહીં, આતંકવાદી જ કહેવાનું. તો તો આ પોલીસ બચાવે આતંકવાદીને બચાવે ને એવું ને.
કે ખોટું? આવું કોઈ ન મારે ને, કોઈ કોઈ ન મારવું, આપણે એવું ન કહેવું, કોઈ કોઈને ન મારવું જોઈએ. એવો આ સાહેબ જ જો આવડાને પાથરા કરે તો જ થાય. ગમે છે ગમે મારવા વાળા હોય ને એને સાહેબથી જ પાથરા કરાવવાના, તો જ થાય, ન થાય તો નહીં, નક્કી જ છે. હવે નગર જો એ ઓલા એમાં જે મારે છે એ દાઢીવાળા દેખાય છે, એ ભાઈ એને જેવા જ દેખાય છે. હવે એ હોય કે હોય, વિડીયોમાં એવું જ લાગે છે. આ મયાભાઈના છોકરાને એ વિડીયો છે ને એ વાયરલ છે ને એ હોત જો અસલ તમને દાઢી જ દેખાય, બધું દેખાય એવું જ છે. પછી સાહેબને હાચી તપાસ કરવી પડે, તમે જુઓ વિડીયો તો હાસું જડે. હવે તમે જોયું ને, અસલીમાં દાઢીવાળાના આમ સાઈડમાં ખાટલા છે બેઠા એવું દેખાય કે નહીં, દાઢીવાળો માણસ એવું દેખાય. અને મયાભાઈનો છોકરો સામે હિસકી હિંસે એ દેખાય, બરાબર. હવે અને મારવામાં જે પકડ્યો છે ને માણસ એને દાઢી જ છે, એ બધું એવું જ દેખાય. પછી હાસુ તો આમાં છે ને હવે સાહેબને તપાસ કરવું જોઈએ. હવે જો સાહેબ ઢીલ કરે તો મૂકી દે કોઈ ગુંડા પૈસા ખવડાવીને, તો પછી પકડાય નહીં, એ તો નક્કી જ છે. નકર આમાં હાસુ હવે સાહેબ ધ્યાન રાખ કરીને બધી તપાસ કરે ને તો તરત જ જડ જાય એવું હે. કોણ ખોટું ને કોણ સાચું ને બધું જડ જાય, બોલો. કાંઈ વાર લાગે એવું નથી, કાંઈ સાહેબ તપાસે લાંબી નથી, ઘડીકમાં જડ જાય એવું હે. તો બધા વિડીયો તો એ વાયરલ એવા નીના જ કર્યા હોય, બીજા કોઈ કર્યા ન હોય. જેને કર્યા બનાવ્યો તો એને બનાવ્યો મારવા, અને આ બીજો વિડીયો રખડે તો એમાં ને એમાં રખડે, એટલે બધા એને ને જ કર્યું હોય. એટલે સારું તપાસ કરવાનું હે સાહેબને કંઈ, તો હાસું જડે, નકર જડી ગયેલું જ છે. તમે તપાસ કરો એટલે જડી જાય. અને આવા ગુંડા છે ને પછી ફરીને નામ ન લે ને કોઈ કોઈનું, એવી રીત પાધરા કરી નાખે. તે સારું હાલો મિત્રો, આપણે કરીએ વિડીયો પૂરો. અને સાહેબને કઈ હરખો તપાસ કરો ને હંધાને ગોતો ને આવું કોઈને મોરાને મારે નહીં ને એવું કરો.